સગાઈ, મારી નાની બેનની સગાઈ છે, અહીંયા લોજ જ કરેલી છે, તો એના નણંદના મેરેજ છે. રાધુ આ ગિફ્ટ લઈ આવી. હા, પાડી લોક જો ને.
બંસી.
રાધુ, ઘણા માણસો આજ આવ્યા નહીં હો, તું આવી તો.
અટાણે તો ઘેર જ બેઠા ટેરેસમાં હેલિકોપ્ટર.
આમથી આમ, આમથી. Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ, શું કહેવાય કે હમણાં તો અમે કન્ટિન્યુઅસલી રોજ કેશોદ આવીએ જ છે, જો કે હવે તો આવવાનું જ છે. ભાવના દીદી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ બેને લઈને હું આમ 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 દોડા દોડી દોડા દોડી.
તો હું
થોડા થોડા પછી તો
હા.
એટલે શું કહેવાય,
અમારી રીતે.
ઓહો, જોઈ હવે મારે ઉપાધિ નહીં આવતા. આ લોકો થોડોક ટાઈમ છે.
તારે તો સારો રેસ ગોવિંદ તો તરત કે મારે મને કઈ ખબર પડે નહીં, આમ કરીને નીકળી જાય.
હા,
અરે.
મયુર અમારા હેલ્પિંગમાં છે.
તો તારી તો આજીવન જરૂર પડે જ.
એટલે હવે અમે લોકો આવ્યા હતા અહીંયા એક બેંકના કામથી.
બંધ લાગે ઓય.
હા, આવે છે કારીગરો. તો ભાઈ ફાઇનલી હવે દુકાન થઈ ગઈ છે અને આ મીટર માટે તો પણ ભારી હણગાર કર્યો. હા, તો ભાઈ
તો ભાઈ ભાવના દીદીના ઘરે ગયા, થોડીક વાર ફ્રેશ થયા અને તમે આગળ શોરૂમ પણ જોયો કે ઓલમોસ્ટ હવે મસ્ત રીતે બનવા માંડ્યો છે.
કામ કામ પૂરું
અને હું ને મયુર ભાવના દીદી ત્યાંથી ફ્રેશ થઈને નીકળ્યા તો રસ્તામાં હમણાં એ જ વાત કરતા હતા કે ભાઈ શું કહેવાય કે ક્યારે આપણી લાઈફ ચેન્જ થતી જાય, આપણે આપણા સપનાઓ પૂરા કરવા માંડીએ, ખબર જ ન પડે. કારણ કે શું કહેવાય કે આમ તો જ્યારથી અમારા મેરેજ થયા છે ત્યારથી કન્ટિન્યુઅસલી કોઈને કોઈ પ્રોબ્લેમ આવે જ છે ફાઇનાન્શિયલી.
આવ્યા જ છે. એક
એટલે કે જે આપણે એક્સપેક્ટ કર્યું હોય લાઈફથી એટલા સ્ટેબલ આપણે ન થઈ શકીએ કે બિઝનેસમાં લોસ ગયો. મારે તો પર્સનલી એવું થયું હતું કે જેવું મારો બહુ મસ્ત જોબ હતી તો જોબ પણ મેરેજ થયા ને તરત જ ખબર પડી કે ભાઈ શું કહેવાય કે જોબમાં પણ થોડાક ક્વેરી છે. અને બીજું કે ભાઈ બિઝનેસ પણ મેં તમે પહેલાં ખબર જ છે કાઠિયાવાડ કલેક્શન કરીને સ્ટાર્ટ કર્યો જ તો એમાં પણ થોડોક લોસ ગયો.
ચાલુ કર્યું હતું.
મારો લોસ તો નાનો હતો પણ મયુરે એને
મેં પણ મેરેજ પછી એને સીધો એક બિઝનેસ ચાલુ કર્યો હતો અને મારે પણ એવું થયું સેમ.
પેટ્રોલ પંપ, હા પેટ્રોલ પંપમાં તો એને પણ એટલો મોટો લોસ ગયો. એટલે અમે છેલ્લા એક વર્ષથી એટલા બધા ફાઇનાન્શિયલી એમ એટલા ટેન્શનમાં હતા કે ભાઈ બધી વસ્તુઓમાં કઈ રીતે એડજસ્ટ કરવું.
શું કરું, એક તો કેમ કે લગ્નનો ખર્ચો આવ્યો હતો, પછી મેરેજ પછી તરત બિઝનેસ.
હા, મતલબ ત્યારથી કન્ટિન્યુઅસલી જે કંઈ પણ બિઝનેસ કરીએ ને એમાં એટલું કંઈ સક્સેસ મળે જ નહીં, એટલે એટલું ટેન્શનમાં હતા. એટલે શું કહેવાય કે
એક તો પછી શું કહેવાય કે ફેમિલી મોટું એટલે બધીમાં વાત આથી બધું થતું આવે.
હા કે ભાઈ આવી રીતના અલગ અલગ આ લોકો ટ્રાય કરે છે, સ્ટેબલ ક્યારે થશે, તો એનું બહુ ટેન્શન રહેતું.
હા,
પણ પછી હવે કાંઈ સોલ્યુશન તો ગોતવું જ પડે. એટલે હું જનરલી એસ્ટ્રોટોક મતલબ એસ્ટ્રોલોજી ઉપર બિલીવ કરું, મયુર ન કરે. તો મયુરે કીધું કે ના એવું કંઈ ન હોય, છતાં પણ મેં મયુરને કીધું કે ચલો તમે એકવાર ટ્રાય તો કરો.
ટ્રાય કરી એમ.
એટલે અમે એપ ડાઉનલોડ કરી અને એમાં સંગીતાજી એક એસ્ટ્રોલોજર છે અને એને જસ્ટ અમે અમારી ડેટ ઓફ બર્થ ને બધું આપ્યું, એટલે એણે ડાયરેક્ટ એવું કીધું કે તમે
ત્યાં તો એને અમારી ઘણી સિક્રેટ વસ્તુ એને અમારી કહી દીધી.
રિવીલ કરી દીધી અમારી સામે જ કે તમારે આવો પ્રોબ્લેમ હતો, તમે ફાઇનાન્શિયલી અત્યારે કન્ડિશન થયા કરે છે, બિઝનેસમાં લોસ થયા કરે છે, આવા બીજા બધા પ્રોબ્લેમ્સ પણ જે અમને બેને જ ખબર હતી એ એણે અમારી સાથે ડિસ્કસ કર્યા અને અમને વધારે ટ્રસ્ટ આવી ગયો કે હવે એ જે સોલ્યુશન આપે એ પણ આપણે ટ્રાય કરીએ.
યસ, આવું ને આવું છું. હા,
તો એમણે સોલ્યુશન આપ્યા ઘણા બધા કે આવું કરો, આવું કરો, અને તમે જોઈ જ શકો છો કે અત્યારે કેટલું સક્સેસફુલી અમે અમારો નવો બિઝનેસ છે એમાં અત્યારે ઘણા સારા સ્ટેજ ઉપર પણ છીએ.
યસ,
અને અત્યારે જે આ રત્ન મહેલ કરીને આખું પ્રાઇવેટ લિમિટેડ બનાવીએ છીએ, કંપની બનાવીએ છીએ અને બહુ સારું એવું હવે લાઈફમાં આગળ દેખાય છે કે ભાઈ ઘણો બધો ગ્રોથ છે.
લિમિટેડ. 100%.
એટલે શું કહેવાય કે તમે લોકો પણ આમ પણ બધાની લાઈફમાં ભાઈ કંઈક ને કંઈક, તો તમે પણ એસ્ટ્રોટોક ઉપરથી સારા કોઈ એસ્ટ્રોલોજરને તમારી સિચ્યુએશન, ખાલી તમારે ડેટ ઓફ બર્થ કહેવાની છે, સામેથી તમને બધું કહી દેશે.
કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય જ છે. સારા એસ્ટ્રોલોજર. અને હા, અને પેલી ચેટ તો ફ્રી છે, એટલે એ કઈ ઉપાધિ કરવાનું છે
છે નહીં. તો જલ્દીથી જાઓ અને તમે પણ કંઈ પ્રોબ્લેમ હોય તો આવી રીતના અમારી જેમ સોલ્યુશન છે લઈ આવી શકો છો.
100%. અને આજે તો ભાઈ શું કહેવાય કે આમ શોરૂમ જોઈને મજા આવી ગઈ એમ.
હા, એટલે અમે બે ખુશ હતા ને કે તમારી સાથે આ બધી વાત શેર કરીએ.
શેર કરીએ.
અને હવે અત્યારે પછી મયુરે કીધું કે ચલો હવે જોઈએ કે આગળ કેટલુંક હવે મળે છે, અમે હજી પણ એમની હેલ્પ લેતા જ રહીશું.
યસ, 100%.
તો ચલો ફટાફટ જઈએ હવે ઘરે મળીએ, કારણ કે આજે હું જવાની છું મારા ઘરે અને પછી આગળ દર્શિકાને લોકો ગયા છે એના પણ હજી એ લોકો ત્યાં જ છે, 5-6 દિવસ, હા, 5-6 દિવસ રોકાવાના છે અને એમને જોઈને આપણને પણ મજા આવે કે વાહ, એ લોકો એન્જોય કરે છે.
અને ફૂલ જલસા કરે છે.
તો ચલો આગળ જોજો વિડીયો.
તો ભાઈ પહોંચી ગયા છે સસરાના ઘરે અને હા ભાઈ કોઈ છે નહીં, બધા ગયા છે મેરેજમાં અને ખબર નહીં હવે ક્યારે આવે. હવે આવવા જોઈએ બધા. અને બંસી ગઈ છે ઉપર. આવો આવો. તો ભાઈ આવી ગયા છે મામા અને મામી. તો એને જય શ્રી કૃષ્ણ. મજામાં? જય શ્રી કૃષ્ણ. શું હાલે? લગ્નમાં જઈ આવ્યા?
હા, જઈ આવ્યો.
એવું છે? હા, એ ઉપર ગઈ તૈયાર થવા.
ક્યાં બંસી?
હા હા. તો ભાઈ બધા આવી ગયા છે અને થોડીક વાર મળીએ અને પછી મારે જવાનું છે બામવાળા અને બંસી ઉપર છે, હમણાં તૈયાર થઈને આવે એટલે બધા બેસીએ અને પછી જઈએ.
હું આવી છું લોજ અને અહીંયા છે સમૂહ લગ્ન, તો સમૂહ લગ્નમાં જવાનું છે, તો થઈ ગયા છે તૈયાર, મસ્ત સાડી પહેરી લીધી છે. અને ભાઈ શું કહેવાય કે મેરેજ છે એ રાધુના નણંદના છે, રાધુની સગાઈ, મારી નાની બેનની સગાઈ છે, અહીંયા લોજ જ કરેલી છે, તો એના નણંદના મેરેજ છે, તો રાધુ પણ આવી છે અને મસ્ત રેડી થઈ ગઈ છે. તો ચલો એને પણ મળીએ અને જઈએ લગ્નમાં, ત્યાંનો પણ એવું હશે તો થોડો માહોલ છે કેવો છે એ બધું શૂટ કરશું. તો પહેલાં તો રાધુને મળીએ, કારણ કે ઘણા ટાઈમ પછી રાધુ કચ્છ છે, તો ઘણા ટાઈમ પછી આવી છે, તો એને પણ મળીએ, મમ્મીને અને બધાને મળીએ. ચલો.
અને ભાઈ લોજ આવીએ તો એનો બેસ્ટ પાર્ટ અત્યારનો આ છે કે આ જોઈને મજા જ પડી જાય કે મસ્ત ખાખડી આવી ગઈ છે. અને અમુક તો જો ખાધા જેવી પણ થઈ ગઈ છે. અને આ આંબામાં પણ મસ્ત મોર આવ્યો છે. આ આંબામાંય મસ્ત. મેં તો કાલે ખાધું. આ ગિફ્ટ લઈ આવી એને રાહુલ તરફથી, ફોટો ફ્રેમ છે અને બીજું કંઈક છે. એ તો મોટી ઠેલીમાં શું છે? તો ભાઈ પરીબેન પણ આવી ગયા છે. મેરેજમાં જવાનું હે કે બર્થડે પાર્ટીમાં? બર્થડે લાગે તારો, એવું લાગે. હેપી બર્થડે, હેપી બર્થડે છે. બોલતી નથી. અને મમ્મી કેમ છો, મજામાં? એ મમ્મી જય શ્રી કૃષ્ણ.
મજામાં હો. જય શ્રી કૃષ્ણ.
થઈ ગયા તૈયાર?
થઈ ગયા હો.
રેડી. હાલો તો ફોટા પાડવાના છે. આંબા પણ ઈમાં હો મમ્મી.
બહુ આવ્યો. આ નીચે આવ્યો, ઉપર નથી.
ઉપર નથી, નીચે નીચે જ. હાલ રાધુ.
રતિકા અટાણું સુધી બેઠી ને હવે થોડા.
હા તો ભાઈ હવે રાધુ ને બેસવું તો બહુ મોટું સ્ટ્રગલ છે. હાય રાધુ, કેમ છો? અંધારું થઈ ગયું થોડુંક. દીદી શું કરવાનું છે?
પર્સ લઈ ગઈ મારો.
એ મેચિંગ પર્સ દે, મેચિંગ પર્સ તો દે મમ્મીનું. ક્યાં જોવા દે. વાહ, મેચિંગ પર્સ છે. તાર મમ્મીને દે, જા ફોટો પાડ દો. હું જયશ્રી દીદી મજામાં?
બસ મજામાં. તમે મારા ગામમાં સમૂહ લગ્ન કરવા આવી ગયા?
તો આવું જ પડે ને. ફોટો ન પાડો.
હા, પાડી દે.
મસ્ત લાગે છે અહીંયા, સરસ આવે. અહીં તો બધું કાળું કાળું જ આવ્યું હતું આ બાજુ.
મમ્મી, એકવાર આવી જાવ અહીંયા.
મમ્મી હાલ અહીંયા પાડી દઉં, અહીં મસ્ત આવે છે. રાધુ ને મમ્મી ફોટા પાડે મસ્ત. આમથી આમ, આમથી આમ. હાલો હવે મસ્ત કરી નાખીએ. એ રાધુ પાસે જા.
દાદુ પાસે જાય દીકરા.
તો ભાઈ બધા બેસી ગયા. હાય, કેમ છો? તો બધા તૈયાર થઈ ગયા. હલો બધા વ્લોગ જોવો ને, મજામાં? કીમાં?
અને જો સન્માન કરે. અરે જેને બોલાવે બોલાવો, એક મિનિટ ભાષણ નહીં ચાલુ કરવા દે.
રાધુ, ઘણા માણસો આજ આવ્યા નહીં હો, તું આવી તો.
અમે કાલ તારી રાહ જોઈ, પછી રાતે 12 વાગે વયા ગયા અમે. હમણાં કે તું આવવાની છે દાંડિયા રાસમાં હેલિકોપ્ટર.
મોટા માણસો ન આવે ગાડીમાંથી ન ઉતરે.
નહીં નહીં, આજ અમારે બે ગામમાં લગ્ન હતા, કોઈ જાય નહોતું.
અટાણે તમે મયુર ઘેર જ બેઠા હતા, ખોટું બોલતા નહીં.
અત્યારે અહીં કોઈ હથવારું નહોતું પાછું.
આર્યા અન પપ્પા હથવારો છે ને, અન પપ્પા નેવરાજ હતા.
હા, કામમાં હોય ને હોય. હા, ઈનું યાદ ના આવ્યું.
નહીં, ઈ કામમાં જ હોય ને, મુખ્ય કાર્ય કરતા હોય એ તો કામમાં જ હોય.
હા, એ તો મેં વાત સાંભળી તો ભાઈ હરતા કરવા.
આવ્યા મુખ્ય કાર્યકર્તા.
તો તમારે આવીને સપોર્ટ કરવો જોઈએ.
ભાઈ, સમૂહ લગ્નના મુખ્ય કાર્યકર્તા આવી ગયા છે.
ભૂતા તમે આવીને ઊભા, તમે ગાડીમાં અદબ મારીને બેઠા, આ મયુર બધાને
બહુ સરસ, હા, બહુ સરસ કાર્યક્રમ કર્યો તમે.
બહુ મહેનત કરી હો પણ.
હા, ફૂલડાથી વધાવો મુખ્ય કાર્યકર્તા.
હવે મોઢા પર રોનક આવી ગઈ, કીધું આમ
હા,
હવે આવી ગઈ,
સંપૂર્ણ સફળ થઈ ગયું ને.
પૂરું થઈ ગયું.
હવે પૂરું થઈ ગયું.
હું ભાઈ મજામાં?
આ કસમામાં નીંદર નથી આવતી, એ કે આજ નીંદર ઉડી ગઈ.
જાગે
હા, જાગે.
આ જો પેટ પેટ બધું ઉતરી ગયું, વજન વજન.
એ હમણાં જ ગયા તાળું મારી.
હા,
એમ નેમ ઘટી ગયો.
એક પ્રસંગ કરવો ને આ એટલા પ્રસંગ એક હારી તો મુખ્ય મુખ્ય કાર્યકર્તા મોટરસાયકલ આમાં મળતી નથી, એટલો ટ્રાફિક છે. હવે કેમ ગોતશો?
ઈ હવે શું કરશો? હવે નિશાળે કેમાં જાવો?
હા, મોટરસાયકલ નથી મળતી ભાઈ, મશગુલ થઈ ગયા.
ચાવી તો છે કે ચાવી નથી?
ગાડી નથી મળતી. હાલ આવજો.